નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. અમદાવાદમાં એમ્બ્યુલન્સ સર્વિસમાં સારું વળતર આપવાની લાલચે છેતરપિંડી કરનાર બે આરોપીઓ ઝડપાયા. એમ્બ્યુલન્સ સર્વિસના નામે રોકાણ કરાવીને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરનાર બે આરોપીઓની આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી. મહત્વનું છે કે ગુનાનો મુખ્ય આરોપી ડોક્ટર હાર્દિક પટવારા ફરાર છે, જેની પોલીસ શોધખોળ હાથ ધરી. આ ઉપરાંત તમામ આરોપીઓ વિરુદ્ધ સુરતમાં એક ગુનો નોંધવામાં આવ્યો, જેમાં તેની ધરપકડ બાકી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની કરી સૌથી મોટી આગાહી. ગુજરાતમાં ચોમાસું ખૂબ જ નજીક આવી ગયું. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી અને આજે સૌરાષ્ટ્રને અમુક પંથકોમાં વરસાદ પડશે, તો આગામી સાત દિવસ વરસાદ પડવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ સાથે જ ખૂબ જ મહત્વનું, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરાઈ. થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે તથા અગિયાર જૂને અરવલ્લી, પંચમહાલ અને દાહોદમાં વરસાદની આગાહી કરવામાં આવી. સૌથી અગત્યપૂર્ણ સમાચાર. જીવાપર ગામે દીપડો પાંજરે પુરાયો, ગ્રામ્યજનોમાં રાહતના શ્વાસ લીધા. રાજકોટના જીવાપર ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો હતો, ત્યારે ગઈકાલે મિત્રો આ દીપડા એક વાછડીનું મારણ કરતા ગામના લોકોમાં તો ફફડાટ ફેલાઈ ગયો હતો. જોકે હવે ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો, કારણ કે આ ખૂંખાર દીપડો હવે પાંજરે પુરાયો છે. વન વિભાગ દ્વારા જીવાપર ગામે ગઈકાલ રાતના જ પાંજરું ગોઠવી દેવામાં આવ્યું હતું. છોટાઉદેપુરમાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીમાં નવા નીરની આવક. આજથી પાંચ દિવસ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો હતો અને છૂટો છવાયેલો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડવાને કારણે છોટાઉદેપુરની સુક્તા નદીમાં પણ નવા નીરની આવક જોવા મળી. રાજકોટ અગ્નિકાંડ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે કર્યો સૌથી મોટો ખુલાસો. ગઈકાલે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરાઈ હતી. તો ક્રાઇમ બ્રાન્ચની પૂછપરછ બાદ ત્રણ કલાક પછી નીતિન રામાણી મુક્ત થઈને ઘરે પહોંચ્યા હતા. ત્યારે નીતિન રામાણીએ કહ્યું કે મેં ગેમ ઝોનને લઈને આર્કિટેક્ટની ઓળખાણ કરાવી હતી. પ્રકાશ જૈનને મેં જ આર્કિટેક્ટને મળીને ફી ઇન્ફેક્ટની હેઠળ બાંધકામ કાયદેસર કરી આપવા માટે ભલામણ પણ કરી હતી.
ચોમાસા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. ગરમીએ રેકોર્ડ તોડી નાખ્યા બાદ હવે હળવા વરસાદને પગલે ચોમાસાનું આગમન ધીમે ધીમે શરૂ થયું છે. ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવતીકાલથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી તથા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી, જ્યારે રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ ધમાકેદાર રહેશે. દસ જૂનથી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને બાર જૂનથી મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ભાવનગર પોલીસ દ્વારા રથયાત્રાને લઈને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી સાત જૂનના રોજ નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને ભાવનગર પોલીસ એલર્ટ મોડમાં છે. જ્યારે શહેરના ગંગાજળિયા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું. મોડી રાત્રે શહેરના ઘોઘા ગેટથી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રથયાત્રાના સંવેદનશીલ રૂટ ઉપર પોલીસે હાથ ધર્યું પેટ્રોલિંગ. સારંગપુર હનુમાનજી મહારાજને આંકડાના ફૂલનો દિવ્ય શણગાર કરાયો. બોટાદ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સારંગપુર ધામમાં કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આજે દાદાને આંકડા અને ઓર્કિડના ફૂલની વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. તો ગઈકાલે શનિવાર હોવાથી હજારો ભક્તો સારંગપુર મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા. હજારો ભક્તો શનિવારના દિવસે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. જૂનાગઢમાં મેન્ટેનન્સની કામગીરીને લઈને ગિરનાર રોપવે દસ દિવસ માટે કરાયો બંધ. જૂનાગઢમાં ગિરનાર રોપવે પર સેવા દસ દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવી. મેન્ટેનન્સની કામગીરી શરૂ હોવાથી રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રોપવે અગિયાર જૂનથી વીસ જૂન સુધી બંધ રહેશે. તો બીજી તરફ દસ દિવસ પ્રવાસીઓ નહીં માણી શકે રોપવેની સફર. મેન્ટેનન્સની કામગીરીને લઈને તંત્ર દ્વારા આ ખૂબ જ એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેલવે વિભાગ દ્વારા ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. રાજકોટ ડિવિઝનમાં આવેલ રાજકોટ ખંડેરી પડધરી સેક્શનમાં ડબલ ટ્રેકના કામ માટે બ્લોક લેવામાં આવશે, જેના કારણે નવ જૂનથી ઓગણત્રીસ જૂન સુધી રેલવે વ્યવહારને અસર થશે. આ કામગીરીને કારણે અનેક ટ્રેન આંશિક રીતે અને ચાર ટ્રેન પૂર્ણ રીતે રદ કરાયાનું અને અનેક ટ્રેન રીશેડ્યુલ કરાવવાની તથા અનેક ટ્રેન મોડી પડવાની જાહેરાત રેલવે તંત્રએ કરી છે. રાજકોટ પોરબંદર એક્સપ્રેસ પચીસથી ઓગણત્રીસ જૂન સુધી રદ કરાઈ છે.
ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન ક્યાં, ક્યારે અને કેવી રીતે ફ્રીમાં જોઈ શકશો મેચ, જાણો. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓગણીસમી મેચ રમાશે. બંને વચ્ચેની આ શાનદાર મેચ ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. ચાહકો આ મેચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ તે પહેલા ઘણા લોકોના મનમાં સવાલ ઉઠતો હશે કે તેઓ આ મેચને લાઈવ ક્યાંથી જોઈ શકશે. તેથી અમે તમને ફક્ત તે વિશે જણાવીશું કે ભારત અને પાકિસ્તાનની ફ્રી મેચ જીઓ ટીવી પર લાઈવ આઠ વાગે જોઈ શકશો. ઉનાળુ વેકેશનને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ કરી મોટી સ્પષ્ટતા. આગામી તેર જૂનથી શરૂ થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓમાં તૈયારીઓ શરૂ થઈ રહી છે. ઉનાળુ વેકેશનને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ મોટી સ્પષ્ટતા કરી છે. શાળાઓમાં બાર જૂન સુધી વેકેશન છે અને તેર જૂનથી શાળાઓ શરૂ થઈ જશે. ઉનાળુ વેકેશન લંબાવવાની કોઈ જ સૂચના આપવામાં આવી નથી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્પષ્ટતા કરી અને વાલીઓને અફવા કે ખોટી માહિતીમાં દોરાવા માટે મનાઈ કરી છે. શાળા સંચાલક મંડળે વેકેશન એક સપ્તાહ લંબાવવા કરી હતી માંગ, જોકે શાળામાં ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ જશે. એનડીએ વિશે છવ્વીસ વર્ષ પહેલા મોદીની ભવિષ્યવાણી આ કારણે થઈ સાચી સાબિત. દેશમાં જ્યારે એનડીએની રચના થઈ ત્યારે દેશમાં લઘુમતી ગઠબંધન સરકારોનો યુગ ચાલી રહ્યો હતો. કાયદાઓથી કોઈપણ સરકાર તેની પાંચ વર્ષની મુદ્દત પૂરી કરી શકી ન હતી. સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે અટલ બિહારી વાજપેયી એનડીએના નેતા અને દેશના વડાપ્રધાન હતા, ત્યારે પીએમ નરેન્દ્ર મોદી ભાજપના સૌથી યુવા મહાસચિવ હતા અને તેને કીધું હતું કે દેશમાં એનડીએ પહેલું ગઠબંધન છે જેની સરકાર પાંચ વર્ષ સુધી ચાલી. એનડીએ દેશના રાજકીય ઇતિહાસમાં સૌથી સફળ ગઠબંધન છે. અમદાવાદમાં જળયાત્રાને લઈને મંદિરમાં લગાવવામાં આવ્યા વિશેષ પોસ્ટર. અમદાવાદમાં રથયાત્રાની તાળમાર તૈયારીઓ હવે પૂરજોશમાં ચાલી રહી છે. જળયાત્રાને લઈને જગન્નાથ મંદિરમાં તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો તથા બાવીસ જૂને યોજાશે જગન્નાથ મંદિરમાં જળયાત્રા. રથયાત્રા પહેલા પવિત્ર જળયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે જળયાત્રા અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ અવિચલદાસજી મહારાજ દ્વારા કરવામાં આવશે.